નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે કપાસના બિયારણની પસંદગી તમારે જોઈ વિચારીને કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, કેવા કેવા અને કેવા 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 અને કયા સારા બિયારણની પસંદગી કરવી, નાના ઝીંડવાવાળી પસંદગી કરવી, મોટા ઝીંડવાળું કે મધ્યમ ઝીંડવાળું, કેવી વેરાયટીની પસંદગી કરવી, લાંબી આપણે ઉતાવળી જાતો પસંદ કરવી, મધ્યમ ગાળાની જાતો પસંદ કરવી કે લાંબા ગાળે પાકતી જાતો પસંદ કરવી, તો એના માટેનો આજે આપણે સરસ મજાની માહિતી આપવાની છે. એમાંય આપણે આજે એક અલગ વર્ગ, જે સૌથી બિગ બોલ એટલે કે મોટું મોટું ઝીંડવું અને વધુ ઉત્પાદન આપે એવી જાતો વિશેની ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી જોઈજો. કપાસની ખેતી કરતા હોય તો તમે કયા બિયારણની અને કેવા મોટા ઝીંડવાવાળી વેરાયટી આવે છે એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ટોપ 5 અને બિગ બોલ એટલે મોટા ઝીંડવાવાળી ટોપ 5 વેરાયટી કઈ છે એના વિશેની ચર્ચા કરવાની છે, જ્યાં વધુ ઉત્પાદન આપે એવી વેરાયટીઓ છે. તો એમાં સર્વપ્રથમ આવે છે નુઝુવડુ સીડ્સનું રાજા, જે 51 વર્ષ જૂની કંપની છે. 50 વર્ષ આના આગળના વર્ષે થયા અને આ વર્ષે 51 વર્ષ જૂની કંપની, જેનું નામ છે રાજા. તો રાજા એટલે રાજા ગણાય. આમ તો આમ જોવા જઈએ તો 2200 પ્લસ વેરાયટીમાં રાજા એટલે કપાસનો રાજા ગણાય. રાજા વિશે વાત કરીએ તો કે રાજા એ જ કપાસનો રાજા. ફળાવ ડાળીઓ છે, બે ડાળી વચ્ચે અંતર ઓછું છે, વધુ વરસાદ સામે ટકાવ છે, વધુ ફાલ બેસે છે થડથી ટોચ સુધી અને એક જ સરખા મોટા ઝીંડવા છે અને ઝીંડવાની ઉત્તમ ફાટ અને વીણવામાં ખૂબ જ સરળ છે. ચૂસિયા જીવાત સામે સહનશીલ છે, ખાસ કરીને લીલી પોપટી. તો લીલી પોપટી સામે સહનશીલ હોવાના કારણે જે તમારે મોંઘી દવાઓ લીલી પોપટીના કંટ્રોલ માટે છંટકાવ કરવો પડે એ છંટકાવ કરવો પડતો નથી. આ ઉપરાંત એ દરેક પ્રકારની જમીન માટે અનુકૂળ છે અને ઉત્પાદન આપવાની કેપેસિટી રાજાની સારામાં સારી છે, એટલે જ કંપનીએ એનું નામ આપ્યું છે રાજા. રાજા એટલે કપાસનો રાજા અથવા તો કપા જે 2200 પ્લસ વેરાયટી છે એ બધી જ વેરાયટીઓનો રાજા એટલે કે નંબર 1 બિયારણ હોય તો એ રાજા છે. જે મોટા ઝીંડવાવાળું છે, 7થી 8 ગ્રામનું મોટું ઝીંડવું અને વધુ ઉત્પાદન આપે એવી જાત છે. ખેડૂત મિત્રો, 7થી 8 ગ્રામ મોટું ઝીંડવું અને વધુ ઉત્પાદન આપતી જાત એટલે રાજા. સૌથી બેસ્ટ અને સૌથી સર્વોત્તમ અને ઉચ્ચ ક્વોલિટીનું બિયારણ હોય તો એ નુઝુવડુનું રાજા છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા નંબરે આવે છે નુઝુવડુના જેમ 50 વર્ષ પૂરા થયા છે એમ બીજા નંબરે આવે છે અજીતનું 177, જે 33 વર્ષ જૂની કંપની છે. જે અજીત 177 બિગ બોલ, જે રીતે અહીંયા ઝીંડવું તમે જોઈ શકો છો, એકદમ મોટું ઝીંડવું, જે સિમ્બોલમાં હાથમાં આવતું નથી એવું મોટું ઝીંડવું, ACH 177 એટલે 8થી 9 ગ્રામનું મોટું ઝીંડવું છે. ટૂંકમાં કહેવાનું એ કે જે ભૂરા નરમાં મોટા ઝીંડવાવાળી જાત હોય તો અજીતનું 177 છે. જેને જેની વેરાયટી ભૂરા નરવાળી હોય અને મોટું ઝીંડવું થતું હોય અને સૌથી મોટામાં મોટું ઝીંડવું હોય ભૂરા નરમાં તો અજીતનું 177. અને સૌથી મોટું ઝીંડવું, સૌથી મોટું મૂળ એટલે સૌથી ઊંડા મૂળવાળી, જે જમીનમાં તમારે સુકારો લાગતો હોય એ જમીનમાં જો ખેડૂત મિત્રો 177 કરવામાં આવે તો સુકારાના પ્રશ્નો ખૂબ જ ઓછા થાય છે. ટૂંકમાં 8થી 9 ગ્રામનું મોટું ઝીંડવું છે, સુકારા સામે સહનશીલ છે, ઝીંડવું મોટું, એના પાન પણ મોટા, એની સાંઠી પણ મોટી અને એની ડાળીઓ પણ મોટી અને વધુ ઉત્પાદન આપતી કેપેસિટી એટલે અજીતનું 177. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગનું દુશાલા. તો દુશાલા વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, દુશાલા એટલે દુશાલા, જે આપણે જે બધી જ વેરાયટીઓ છે એમાં મોટું ઝીંડવું અને ટૂંકી ઘડીએ જે ફાલ બેસવાની ક્ષમતા હોય તો અહીંયા દુશાલામાં જોઈ શકાય છે. એકદમ મોટું ઝીંડવું અને ટૂંકી ઘડીએ ફાલ બેસે અને ઘણા બધા ખેડૂત મિત્રો દુશાલાની વારંવાર પસંદગી કરે છે. આના આગળના વર્ષે જે ખેડૂત મિત્રોએ દુશાલા વેરાયટીનું વાવેતર કરેલું છે એના લાઈવ ઝીંડવાના ફોટોગ્રાફ્સ પણ અહીંયા ઉપલબ્ધ છે. ખેડૂત મિત્રો, જે દુશાલા એકદમ મોટો મોટો ઝીંડવાવાળું અને ટૂંકી ઘડીએ ફાલ બેસે, આ બધી જ વેરાયટીઓમાં વધારે ઉત્પાદન આપતી જાત હોય તો એ ગોલ્ડ કિંગનું દુશાલા છે, જે ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડનું આવે છે. 2200 પ્લસ વેરાયટીમાં 1થી 5 નંબરમાં ગણના થતી હોય તો એ વેરાયટીમાં તમે દુશાલાને લઈ શકો. સારામાં સારી કંપનીની ગોલ્ડ કિંગ કંપનીની બેસ્ટમાં બેસ્ટ વેરાયટી હોય, વધુ ઉત્પાદન આપે એવી જાત હોય તો એ છે ગોલ્ડ કિંગનું દુશાલા. જેવું નામ એવા જેના લક્ષણો છે. દુશાલાને કોઈ પહોંચે નહીં ઉત્પાદનની કેપેસિટીમાં. મોટું ઝીંડવું અને ટૂંકી ઘડીએ બેસે, પાછું એનો રોગ જીવાત પણ ખૂબ જ ઓછી લાગે. એટલે જ ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો દુશાલાની પસંદગી કરતા થયા છે. ત્યારબાદ આવે છે ગેલેક્સી, જે કર્તવ્ય સીડ્સનું આવે છે ગેલેક્સી. ખેડૂતોનો વિકાસ એ જ અમારું કર્તવ્ય એવું કંપનીનું સ્લોગન છે. 150 દિવસમાં વહેલી પાકતી જાત અને વધુ ઉત્પાદન આપે એવી જાત. દિવાળીએ તમારે ઘઉં ચણા કરવા હોય તો પણ કરી શકો અને ઊભું રાખવું હોય તો પણ રાખી શકો. નીચે બળદના નિશાનવાળું ગેલેક્સી બીજી 2, જે રીતે મોબાઈલમાં નવા નવા વર્ઝનમાં ગેલેક્સી 21, 20, 22, 23, 24 એવા નવા નવા વર્ઝન આવે છે, એવું જ કપાસમાં ઉત્તમ અને બેસ્ટમાં બેસ્ટ મોટા મોટા ઝીંડવાવાળું નવું વર્ઝન હોય તો એ ગેલેક્સી કપાસ બિયારણ છે, જેની 2થી 3 ડાળીઓ થાય છે. 140થી 150 દિવસમાં ઉતારાની કેપેસિટી ધરાવતી જાત છે. આ ઉપરાંત 7થી 8 ગ્રામનું મોટું ઝીંડવું છે. એટલે જેના આગળના વર્ષે જે ખેડૂત મિત્રો ગેલેક્સી કપાસ કર્યો હોય એ ખેડૂત મિત્રો આ વર્ષે પણ એમ કહેશે કે અમને ગેલેક્સી કપાસનું બિયારણ જોઈએ છે. ત્યારબાદ આવે છે છેલ્લે અને લાસ્ટ જૂની અને જાણીતી કંપની એવી રાશિનું છે 659, 659. ખેડૂત એમ કે 659 અને એમ કે સુમાવાળું આપો, કે ખેડૂત મિત્રો એવું નથી. અહીંયા જો સુમાનું નિશાન છે, કે ઝીંડવા ઊંચા કરે કે સુમાથી માંડ માંડ ઊંચું થાય, એટલે કે ટૂંકમાં એટલું વજનદાર આનું ઝીંડવું છે. ટૂંકમાં 8 ગ્રામની આજુબાજુનું આનું ઝીંડવું છે, એટલે સુમો દોરેલો છે કે સુમો પણ ઊંચું ના કરી શકે એવું કંપનીનું સ્લોગન છે. જેને રાશિનું 659 સૌથી વજનદાર કપાસ ગણાય છે. મોટા ઝીંડવાવાળી વેરાયટી છે, વધુ ઉત્પાદન આપે એવી જાત છે અને રાશિ કંપનીની જૂની અને જાણીતી વેરાયટી છે. મોટા ઝીંડવા, રોગ જીવાત ઓછું, એકદમ છોડ મજબૂત થાય છે, મોટું પાન, મોટું મૂળ અને ઊંડા મૂળ વાળેલા સુકારા સામે પણ પ્રતિકારક છે. એટલે ટૂંકમાં ખેડૂત મિત્રો, રાશિનું 659 પણ વધુ ઉત્પાદન આપે એવી જાત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જે આ ટોપ 5 વેરાયટી વિશે વાત કરી છે, તો એમાં રાજા આપણે લઈ લીધું કે નુજુવીડુનું રાજા તમારે જો કરવું હોય તો તમે કરી શકો છો, સારો ઉતારો આપે એવી જાત છે. ત્યારબાદ અજીતનું 177, એનું પણ સારામાં સારું ઉત્પાદન આપે એવી કેપેસિટી છે કે મોટા ઝીંડવામાં ભૂરો નર હોય તો અજીતનું 177 છે. ત્યારબાદ ગોલ્ડ કિંગનું દુશાલા, દુશાલાની પણ ઘણા બધા ખેડૂત મિત્રો પસંદગી કરે છે. ત્યારબાદ આપણે વાત કરી છે જે કર્તવ્યનું ગેલેક્સી BG 2, એના વિશે પણ ઘણા બધા ખેડૂત મિત્રોના સારા એવા રિપોર્ટ આવેલા છે. ત્યારબાદ છેલ્લે રાશિનું 659, ઘણા બધા ખેડૂત મિત્રો એમ કે ભાઈ સુમાવાળું આપો, એ 659 જે રાશિ કંપનીનું આવે છે. તો ખેડૂત મિત્રો, કપાસની આજે ટોપ 5 વેરાયટીની મોટા ઝીંડવાવાળી ટોપ 5 વેરાયટીની ચર્ચા કરી છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેમ લાગ્યો? જો તમને સાચો અને સારો લાગ્યો હોય તો કપાસની ખેતી કરતા તમે બીજા ખેડૂત મિત્રોને મોકલી શકો છો, જેથી કરીને એમને પણ ખ્યાલ આવે કે ભાઈ આપણે ટોપ 5 મોટા ઝીંડવાવાળી વેરાયટી કરવી છે તો આમાંથી કઈ વેરાયટીની પસંદગી કરી શકાય. તો પાંચે પાંચ બેસ્ટ કંપની છે, જૂની અને જાણીતી કંપની. ટૂંકમાં નુજુવડુનું રાજા, અજીતનું 177, ગોલ્ડ કિંગનું દુશાલા, કર્તવ્યનું ગેલેક્સી અને રાશિનું 659. આ પાંચેય વેરાયટીમાંથી તમને અનુકૂળ પડે અને તમારા નજીકના સ્થળ ઉપરથી આ બિયારણ મળી રહે ત્યાંથી તમે લઈ શકો છો. અને તમે લગભગ આના ઉત્પાદનની કેપેસિટી ટૂંકમાં 25 મણથી માંડી અને 40થી 50 મણ સુધીનો ઉતારો આપે એવી આ વેરાયટીઓ વિશેની આપણે વાત કરી છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને સાચો અને સારો લાગે અને તો તમે બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને એ પણ કપાસની ખેતી સારી રીતે કરી શકે અને વધુ ઉત્પાદન મળે એવી વેરાયટીની પસંદગી કરી શકે. તો હવે પછી આપણે ખેતી માટેનો આપણે બિયારણ માટેનો નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.